ખીચિયા પાપડ તો બધાના ફેવરેટ હોય છે જ. આ ખીચિયા પાપડને ગુજરાતમાં જ નહીં પણ દેશ વિદેશમાં પણ ટેલરોના ટેમ્પા ભરી ભરીને મોકલવામાં આવે છે. શું એ તમને ખબર છે કે ખીચિયા પાપડ કેવી રીતે બને છે? તો આજે હું તમને લઈને આવ્યો છું મુરલી ગૃહ ઉદ્યોગમાં. આ એક મહિલા સંચાલિત સંસ્થા છે, જ્યાં મહિલાઓને રોજગાર પૂરું પાડવામાં આવે છે અને ઘણી બધી મહિલાઓ સાથે મળીને આ ખીચિયા પાપડનું ઉત્પાદન કરે છે. તો સૌથી પહેલા જોઈ લો, દેશી પદ્ધતિથી લાકડાના ચૂલા ઉપર સૌથી પહેલા તો બધું મિક્સ કરીને એનો લોટ તૈયાર કરવામાં આવે છે. આમાં વપરાતી બધી જ વસ્તુ, જેમ કે લીલા ટામેટા, લીલા મરચા, મૂળા, ગાજર, બીટ જેવી દરેક શાકભાજીઓ એમના પોતાના શિવ વાટિકા ફાર્મમાં ઉગાડવામાં આવે છે એકદમ ઓર્ગેનિક રીતે, અને એ જ બધી વસ્તુ આમની પ્રોડક્ટમાં ઉપયોગ કરવામાં આવે છે. જોઈ લો, બલ્કમાં ને બલ્કમાં બનતા જ હોય છે. અહીંયા સાઈડમાં તપેલા ગોઠવવામાં આવે છે. એના પછી ઉપર જોઈ લો કે આ રીતના દેવતા પણ મેકવામાં આવે છે, જેથી કરીને પ્રોપર બફાઈ જાય. એના પછી ત્યાંથી જોઈ લો, આ રીતના મોટા મોટા ટબ ભરીને સીધા જ્યાં મહિલાઓ વર્ક કરે છે ત્યાં લઈ જવામાં આવે છે. ત્યાં લઈ જઈને સ્ટેપ બાય સ્ટેપ એને પ્રોપર એકદમ અત્યાધુનિક ઓટોમેટિક મશીનમાં એકદમ ગોળ રીતે બનાવવામાં આવે છે અને આ પ્રોસેસ સતત ચાલુ ને ચાલુ જ હોય છે અને એને પ્રોપર 100% કુદરતી સૂર્યપ્રકાશમાં જ સુકાવવામાં આવે છે અને બલ્કમાં સુકાય છે, તમે જોઈ શકો છો. આ રીતે બને છે ઓથેન્ટિક ખીચિયા પાપડ, જે આરુષ બ્રાન્ડના હોય છે. અને જો તમારે પણ ખીચિયા પાપડનો ઓર્ડર કરવો હોય અથવા લેવા હોય, નડિયાદ ખેડા હાઈવે પર આવેલો છે ભૂમેલ બ્રિજ, જેની બાજુમાં જ વિશાળ મુરલી ગૃહ ઉદ્યોગ આવેલો છે. ત્યાંથી તમે બધી વસ્તુઓ લઈ શકો છો. 25 કરતાં પણ વધારે વેરાયટી જોવા મળી જશે. અત્યારે અમદાવાદમાં છે ને 5 ડિસેમ્બરથી લઈને 9 ડિસેમ્બર સુધી એમનો સ્ટોલ લાગેલો છે. ત્યાંથી પણ ડાયરેક્ટ તમે ખરીદી શકો છો. બધી જ વસ્તુ આ રીતે બનાવેલી આવે છે. તો રાહ કોની જુઓ છો? આજે ને આજે આ વીડિયો વધુમાં વધુ શેર કરો.